સયાજીગંજના પૂર્વ ધારાસભ્ય જીતુભાઈ સુખડિયાએ પોતાની વેદના વ્યક્ત કરી હતી. પૂર્વ ધારાસભ્ય જીતુભાઈ સુખડિયાએ પોતાના દિલની વેદના વ્યક્ત કરી હતી. 50 વર્ષ કરતાં વધુ સમય રાજકારણમાં વિતાવનાર જીતુભાઈએ મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું હતું કે શહેર ભાજપની આખી સિચ્યુએશન જ બદલાઈ ગઈ છે. આજે શહેર ભાજપમાં કોઈને કોઈ પૂછનારું નથી. 14 વર્ષની વયથી રાજકારણમાં પગ મૂકીને આજે શેફ વય સુધી ભાજપમાં કામ કરનાર એવા પૂર્વ મંત્રી, પૂર્વ ધારાસભ્ય જીતુભાઈ સુખડિયાએ કહ્યું હતું કે વડોદરામાં ભાજપની જીત ભીતે લખાયેલી હકીકત છે, તેમ છતાં જે ઉમંગથી કામ કરવું જોઈએ તે ઉમંગ નવેસરથી શરૂ કરવું પડશે. એક નવયુવાન અમે લઈ આવ્યા, તે બિનવિવાદિત વ્યક્તિત્વ છે. પોઈન્ટ બ્લેન્કને એકદમ સ્વચ્છ યુવાન છે. રંજનબેનની ટિકિટને પાછી લેવાય તે બીજેપીની ભૂલ હતી એવું હું નહીં કહું, પણ એ મારી સમજ બહારની બાબત છે એટલું ચોક્કસ સ્વીકારીશ. સંગઠનનો જીવું છું, સંગઠનથી નારાજ ન હોય પણ તંત્ર ચલાવનાર સાથે લઈ ચાલતા નથી તેની સામે આક્રોશ છે. લાગણી સચવાઈ જ્યાં આત્મીયતાના દર્શન થાય તેનું નામ સંગઠન, તેનો અભાવ વડોદરામાં દેખાય છે. માન અપમાનની વાત નથી વિચારતો, પણ સ્વમાનની વાત ચોક્કસ રહેશે. ચાલ ચરિત્ર શિસ્તની પાર્ટી કહેવાતી ભાજપમાં બધું બરાબર ચાલતું નથી તે વાત ચોક્કસ છે. વ્યક્તિઓ પોતે અલગ રીતે ચાલી રહ્યા છે. દરેક સિનિયરને ચિંતા છે કે મારી પાર્ટી સલામત રીતે આગળ વધે. આમ વિવિધ પ્રશ્નોને લઈને પૂર્વ ધારાસભ્ય જીતુભાઈ સુખડિયાએ પોતાની વેદના વ્યક્ત કરી હતી.
એ દરેકની ઈચ્છા હોય કે હું ઉમેદવાર બનું, લાયક પણ હોય, એને પાત્ર પણ થતા હોય, પણ અમુક સંજોગોમાં ઉપરવાળાને પણ અમુક રીતે વિચાર કરવો પડતો હોય છે કે 26 ઉમેદવાર સિલેક્ટ કરવાના છે, કાસ્ટ, ક્રીડ, એરિયા આ બધું જોવું પડતું હોય છે. એમાં યંગ, મિડલ યંગ કે એલ્ડર પર્સન્સ આ બધું જોવાતું હોય છે.
તો બીજેપીએ
એક બ્રાહ્મણ યુવકને આમાં મૂક્યો હોય, આખા 26 માંથી એક જ બ્રાહ્મણ છે, પણ બ્રાહ્મણનું સ્થાન તો રાખવું જ ને. રાજ્યના આ મતદારોમાં 16% વસ્તી બ્રાહ્મણોની છે. બીજે બધા અનામતની વાત કરતા તો બ્રાહ્મણોનું તો કંઈ હોવું જોઈએ નહીં.
તો પછી બીજેપીએ ભૂલ કરી
ને પાર્ટી આ રીતે વિચાર કરે છે એટલે જ. અને આ બિનવિવાદી વ્યક્તિત્વ છે,
નહીં? તો બીજેપીએ આ માણસને.
આનું સિલેક્શન એ રીતે છે, બિનવિવાદી વ્યક્તિત્વ છે. હું એવું નહીં કહું કે બીજેપીની ભૂલ થઈ, પણ એ મારી સમજ બહારની બાબત છે એટલું ચોક્કસ સ્વીકારીશ. હું સંગઠનનો જીવ છું, કોઈ દિવસ સંગઠનથી નારાજ ના હોઉં, પણ જે એનું તંત્ર ચલાવનારા છે એ લોકોને સાથે લઈને ચાલતા નથી, એની સામે મારો આક્રોશ છે. વિશ્વની મોટામાં મોટી પાર્ટીમાં બધું સમૂહ સૂતર હોય એવું માની લેવાને કારણ નથી. ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ એની રીતે સક્ષમ છે સમસ્યાના ઉકેલમાં, એ મારી માન્યતા નથી.
હું તો જે છે તેને મથારવું જોઈએ અને એને સારી રીતે કામ કરતા કરવું જોઈએ એ મતલબ. વગર વિચારે પણ જવાબ આપવાનો હોય તો હું એટલું જ કહું, ના ના, વગર વિચારે પણ જવાબ આપવાનો હોય તો એટલું જ આપું નિખાલસ ભાવે કે જ્યાં લાગણીઓ સચવાય, જ્યાં આત્મીયતાના દર્શન થાય, એનું નામ સંગઠન. લગભગ એવું ખરું, પણ કોઈના વતી હું ના બોલી શકું. આ મેં તો જિંદગી આમાં કાઢી છે. હું રિટાયર થયા પછી કોઈ ઇલેક્શનમાં ઊભો રહેવાનું નથી. 2017માં જાહેરાત કરી હતી મેં, તોય મેં આ ઓફિસ ખોલી બેઠો અહીંથી કામ કરું છું. લોકોને મારે કામ કરતો રહેવું છે, નહીં તો વહેલો મરી જવું યાર. એટલું બધું દોડે છું કે હું કામ વગર બેસું તો મારું મોત આવી જાય. આઈ એમ વર્કાહોલિક. આ મારી નબળાઈઓ છે. મને એમાં મારું માન આપવાની વાત હું નથી વિચારતો, પણ સન્માનની વાત ચોક્કસ આવે. ખ્યાલ આવે? કોઈના બાપની ખેતર નથી કે ગમે તેમ ખેડી ખાય. મેં પહેલાં સ્પષ્ટતા કહ્યું બોસ, મેં પહેલાં જ કહ્યું તમને, હું મારા પોતાના સન્માનની વાત નથી કરું. હું કામ વગરનો હોઉં તો વહેલો મોત આવે એ કહું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.